અમરેલી નગરપાલિકાની સામાન્ય ચૂંટણી તારીખ 16 ફેબ્રુઆરીએ રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા નક્કી કરાઈ છે. આ ચૂંટણી માટેની રાહ છેલ્લા વર્ષથી જોવાતી હતી, પરંતુ ચૂંટણી જાહેર થવાના વિલંબ થતો હતો. પરંતુ હવે ચૂંટણી જાહેર કરી દેવાતા ઉમેદવારો દ્વારા તૈયારીઓ જોરશોરમાં આરંભી દેવાઈ છે. ટૂંકા સમયગાળામાં તૈયારીઓ કરવાની હોય અને મતદારોને રીઝવવાના હોય, મત મેળવવા માટે સામ, દામ, દંડ, ભેદ જેવા અનેક પેંતરા અજમાવવા માટે ઉમેદવારો તૈયારી બતાવી રહ્યા છે. આવનારી સ્થાનિક સ્વરાજની નગરપાલિકાની ચૂંટણીમાં મહાયુદ્ધ ખેલાશે તેમ લાગી રહ્યું છે. અમરેલી નગરપાલિકા પેટા ચૂંટણીને લઈને વોર્ડ નંબર 5 અને 7માં ત્રિપાંખીયો જંગ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે જામશે. જંગ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન તૂટતું જોવા મળ્યું. આજ રોજ ત્રણેય પાર્ટી દ્વારા જુદા જુદા કાર્યકરો જોડે રાખીને પ્રાંત કચેરી ખાતે ફોર્મ રજૂ કરાયા. અમરેલી નગરપાલિકાની ચૂંટણી બાબતની તારીખ 21 જાન્યુઆરીના રોજ બહાર પાડવામાં આવી હતી અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 ફેબ્રુઆરી છે, ત્યારે અત્યાર સુધી 6 ફોર્મનો ઉપાડ થઈ ગયો છે, જેમાં આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર 5 અને 7 ઉમેદવારો એક રેશમાબેન આયુષીભાઈ કાદરી, રોશનીબેન ઘનશ્યામભાઈ દેસાણી અને કોંગ્રેસ પાર્ટીના વોર્ડ નંબર 5 અને 7 ઉમેદવાર માધવીબેન રાજનભાઈ જાની, પ્રેમિલાબેન પંકજભાઈ રોકડ તેમજ ભારતીય જનતા પાર્ટીમાં વોર્ડ નંબર 5 અને 7 પાર્ટીના ઉમેદવાર કોમલબેન સંજયભાઈ રામાણી, નસીમબેન જલામભાઈ અગવાન ઉમેદવારે ઉમેદવારી આજરોજ અમરેલી નાયબ કલેક્ટર, પ્રાંત ઓફિસર અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટની કચેરીમાં નોંધાવી હતી. રિપોર્ટર ભાવેશ વાઘેલા, amreli.
જી ભાવેશભાઈ.
અમરેલી શહેરની નગરપાલિકાની વોર્ડ નંબર 5 અને 7ની પેટા ચૂંટણી અંતર્ગત આજરોજ અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી વોર્ડ નંબર 5 અને 7ની મહિલા સામાન્ય બેઠક ખાલી પડેલી, તે અંતર્ગત અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી વોર્ડ નંબર 5ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી કોમલબેન અને વોર્ડ નંબર 7ના ઉમેદવાર બેન શ્રી નસીમબેન અગવાન ને સાથે રાખી અમરેલી નગરપાલિકાના સદસ્યો સંગઠનની ટીમ સાથે વાજતે ગાજતે અમરેલી પ્રાંત કચેરી ખાતે પ્રાંત સાહેબને ઉમેદવારી નોંધાવી અને આજરોજ બંને ઉમેદવારો જંગી બહુમતીથી ચૂંટે એવી આશા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
બોલો કોમલ.
આજે અમરેલી નગરપાલિકાની પેટા ચૂંટણીની અંદર વોર્ડ નંબર 5માંથી સામાન્ય મહિલાની સીટ ઉપરથી આજે મેં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપરથી દાવેદારી નોંધાવી છે. આપ સૌએ સાથ સહકાર આની પહેલાં પણ આપેલો છે. વધારેમાં વધારે આપ સૌનો સાથ સહકાર મળે અને નગરપાલિકા અમારી ભાજપ શાસિત જ છે, એટલે લોકોનો વિશ્વાસ અમારી ઉપર છે. એટલે હું વિશ્વાસના દાવા સાથે કહું છું કે આજે આ સીટ ચૂંટી અને અમારા જે 3 સભ્યોની કડી છે એ હું પૂર્ણ કરીશ અને લોકોના પ્રશ્નોને વાચા.
કોમલબેન, આ તમારે અગાઉની સીટ ઉપરથી જે લડેલા હતા ચૂંટણીમાં, તેને કેમ રાજીનામું આપેલું?
એ બહાર એના વધારે અભ્યાસ અર્થે, સંકોચ વરસાદ અર્થે વિદેશ ગયા, એના માટે રાજીનામું આપેલ છે.
આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા અમરેલી નગરપાલિકાની પેટા ચૂંટણી વોર્ડ નંબર 7 અને 5 માટે આમ આદમી પાર્ટીના ઉમેદવારે દાવેદારી કરેલી છે, જેમાં રોશનીબેન છે વોર્ડ નંબર 5માં છે અને રેશમાબેને વોર્ડ નંબર 7માંથી દાવેદારી કરેલી છે.
તમારું તો કોંગ્રેસ સાથે ગઠબંધન હતું ને?
નહીં, અમુક જગ્યાએ ગઠબંધન થયેલું છે, અમુક જગ્યાએ નથી થયેલું. સ્થાનિક લોકોના મહત્વ પ્રમાણે અને સીટ પ્રમાણે ગઠબંધન કરેલું છે. આમ જોવા જઈએ તો મોસ્ટ ઓફ જગ્યા ઉપર ગઠબંધન થયેલું નથી.
અમરેલી નગરપાલિકા 2025ની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ દ્વારા નક્કી થયેલા અમારા બે ઉમેદવારો છે. વોર્ડ નંબર 7માં માધવીબેન રાજનભાઈ જાની અને વોર્ડ નંબર 5માં પ્રેમિલાબેન પંકજભાઈ રોકડ, જેને અમે કોંગ્રેસ પક્ષે ઉમેદવાર બનાવ્યા છે. આજરોજ અમે પ્રાંત અધિકારીશ્રીને અમારા બંને ઉમેદવારોના ફોર્મ સબમિટ કરેલા છે અને હવે અમે અમારી કામગીરી પૂર્ણ કરેલ છે.